જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, કહેવાય છે કે કોઈ બી વસ્તુ તમારે જોઈતી હોય તો તમે એને હાથ ધોઈને એની પાછળ પડી જાઓ ને અને સખત મહેનત કરો ને તો તમને એ વસ્તુ મળે છે, મળે છે ને મળે છે. બસ એવી જ રીતે આજે મારું એક સપનું કહેવાય અને એક સપનું બહુ મોટું કહેવાય કે મારે પોતાની જે રેડિયમની દુકાન કરવાની હતી એ રેડિયમની દુકાન થઈ ગઈ. અને આજે અમારે જે ઓપનિંગ કરવાનું હતું પહેલી તારીખે, એની બદલે આજે અમે ઓપનિંગ કરી નાખ્યું છે. તો મેં જે વિચાર્યું હતું, જે મારે સ્પેસ જોતી હતી એ રીતે મેં મારું સ્પેસનું આલોકન કરી અને એ રીતે આખી સ્પેસની ગણતરી કરી અને એ રીતે દુકાન બનાવી દીધી. અને બધા અમારે જે શ્રવણભાઈ કુળદેવી મોબાઈલ અને એમના મિત્રોનો ઘણો બધો મને સાથ સપોર્ટ આજે રહ્યો છે અને હંમેશા એમનો સાથ સપોર્ટ મારી જોડે હોય છે. તો બધા મિત્રો અને બધા સ્નેહીજનો મારા જે હતા એમણે મને ઘણો બધો સાથ સપોર્ટ આપ્યો છે, જેમના લીધે થઈ અને આજે મારા દુકાનનું કાર્ય સંપૂર્ણ પૂર્ણ કરી અને આજે સરસ મજાનું ધંધાકીય પ્રગતિમાં હું આજે પહેલો દિવસ છે. તો આવો સાથ સપોર્ટ તમે બધા બનાવી રાખજો. તો આ જે દુકાન બનાવી એના પછીનો હવે હું તમને ફાઇનલ ઓવરવ્યૂ બતાવી દઉં. તો આ જોઈ લો, પાછળ ગોઠવી દીધા છે બધા રોલ અને પાછળ છે બધા માતાજી અને એમના ફોટા, અને મારી પાછળ છે બધી જે આપણે કોમ્પ્યુટરની બધી વસ્તુઓને એ છે અને યુટ્યુબના વીડિયો બનાવવા માટે થઈ અને પાછળ જે બતાવી દઉં સ્પેસ. તો હવે જે બી આપણે અમુક જે વીડિયો આવશે એ ગ્રીન બેકગ્રાઉન્ડ અથવા તો બ્લુ બેકગ્રાઉન્ડ ક્રોમામાં આવશે, એના માટે થઈ અને અમે અહીં જે સરસ મજાની સ્પેસ રાખી છે, જેથી કરી અને જે બ્રોડકાસ્ટ જે કહેવાય છે આપણે બ્રોડકાસ્ટ અને પોડકાસ્ટ, તો પોડકાસ્ટ બ્રોડકાસ્ટ માટે થઈ અને અહીં અમે શૂટ કરી શકીએ એના માટે થઈ બેઠક વ્યવસ્થા અને એક ટેબલની એવી રીતે અલગ પ્રકારની વ્યવસ્થા રાખીશું, જેથી કરી અને કોઈ બી મહેમાનનું ઇન્ટરવ્યૂ લેવું હોય તો એના માટે થઈ અને એ સરસ મજાનો એ નાનો સ્ટુડિયો ટાઈપ બનાવી દઈશું, લાઇટિંગ બાઇટિંગ બધું લગાવી દઈશું. તો જ્યારે પણ તમારે કંઈ પણ કામ હોય તો તમે આવી જજો અમારા તો સ્ટુડિયોની મુલાકાતે અને આ જે અમારી દુકાન બનાવી છે તો દુકાનની મુલાકાતે. તો તમને જણાવી દઈએ સરનામું. સરનામું છે હારીજ મહેસાણા હાઈવે, દૂધસાગર ડેરીની ગેટની એક્ઝેક્ટ સામે Ramdev digital radium and graphics. તો જે તમને બતાવી દઈએ કે આ જે છે એ એક્ઝેક્ટ ડેરીનો ગેટ છે, ડેરીના ગેટની સામે મારી દુકાન આવેલી છે. તો કોઈ પણ કંઈ પણ કામ હોય તો વહેલાસર આવી જજો. દરેક પ્રકારનું ગ્રાફિક્સ અને રેડિયમને લગતું અમારા ત્યાં તમને કામ કરી દેવામાં આવશે. અને સાથે સાથે જે અમારા લાઈવનું છે એ તો લાઈવનું તો કન્ટિન્યુ ચાલુ જ છે, પણ જે આ બેઠક કહેવાય કે ભાઈ યશરાજભાઈને મળવું તો ક્યાં મળવું, તો એ બેઠક માટે અમે આ સરસ મજાની દુકાન બનાવી છે. તો મળજો, મુલાકાત લેજો.